મિત્રો નમસ્તે, હું હમણાં વાડીએ છું ને ગઈકાલે ગામમાં ગયો હતો, એક કુટુંબને મળ્યો, થોડાક પ્રશ્નો સાંભળ્યા, જોયા, અનુભવ્યા. એની ઉપરથી મને એમ થયું મારે થોડીક આજ વાત કરવી છે. વાત કર્મના સિદ્ધાંતની છે. થોડીક કોઈ અદૃષ્ટ શક્તિ કેટલું પરફેક્ટ કામ કરે છે ને એની કિતાબ આપણને ગામડાના કુટુંબોમાંથી, સમાજમાંથી મળે છે. કર્મનો સિદ્ધાંત છે ને એ ચોપડીમાં કરતા સમાજમાંથી વાંચી લેવો જોઈએ. મિત્રો તમે જોજો કે એક કુટુંબ હોય, આજથી 25 વર્ષ પહેલાં, 40 વર્ષ પહેલાંના કુટુંબને તમે યાદ કરો. એક કુટુંબ હોય, એ કુટુંબમાં એક ભાઈ હોય. એ સમય હતો ને ત્યાં 2-3 ભાઈઓ, 4 ભાઈઓ, 5 ભાઈઓ, 6 ભાઈઓ, 7-8 ભાઈઓ હતા, 8-8 ભાઈઓ હોય. પણ એક ભાઈ હોય ને માનીતો ભાઈ હોય, એ એના બાપા હોય ને બાપા એનો એ લાડલો હોય, એનો એ માનીતો હોય, એ વ્યવહાર કરતો હોય, એ કટકી કરતો હોય, વ્યવહાર કરતો કરતો કટકી કરતો હોય. બાપાને પાસે એવી રીતનો પેશ થતો હોય કે બાપાને એ છોકરો જ ગમતો હોય. અને એ માણસ ભાઈ શું કરતો હોય, એના પોતાના છોકરા હોય ને એને બહાર ભણાવવા મોકલતો હોય, ભાઈઓના છોકરા કરતા પોતાના છોકરા પ્રત્યે પક્ષપાત રાખતો હોય, ન્યાય ન કરતો હોય, વ્યવહાર કરતો હોય પણ ન્યાય ન કરતો હોય. અને એના ભાઈઓ હોય એ પાછા કેવા હોય ખબર? એ ભાઈઓને ગૌરવ હોય કે ભાઈ અમારા ફલાણા ભાઈ એટલે કે ગામમાં એનું નામ, એમ વ્યવહાર કરતો હોય. અને ચૂંટણીઓમાં બૂંટણીઓમાં બધી એ ભાઈને પૂછતા હોય, કારણ કે ગામ કુટુંબમાં એ મોભી હોય, પણ દાનતનો ખોટો હોય. આવા માણસો જ્યારે જુદા થાય છે ને ત્યારે પણ પહેલાના સમયમાં જુદા થતા ને એટલે મામા ભેગા હોય, ભાગ પડવાવાળા મોટે ભાગે મામા આવતા, અને એ મામા સાથે પણ એની મિલીભગત હોય, અને મામા પણ એ જ કહે કે ના બનેવી જે કહે એ. એટલે આવી રીતના ભાગ પાડવામાં ધૂન ભાગ લઈ જતો હોય, એકાદો ભાઈ ધૂન ભાગ લઈ જતો હોય, અથવા તો નબળો ભાગ એના નબળા ભાઈઓને આપી દેતો હોય. આટલી વાત થઈને હવે પછી તમે આના દસકા બે દસકા પછી આ માણસને પાછો જોજો તમે મિત્રો, ગામડાની અંદર તમે જો ગામડાના હશો ને તો આ તમને ફોટો દેખાશે ગમે ત્યાં. જે ભાઈઓ કામ કરતા હતા ખેતરમાં અને આ ભાઈ મોટી મોટી વાતો કરતો હતો, ઘરે રહેતો હતો, સારું સારું ખાતો હતો અને વ્યવહાર કરતો હતો, એ માણસના છોકરાઓ કાંઈ ખરી ભાંગીને કટકો નહીં કર્યો હોય, ભણવામાં ને ભણવામાં બધે ફેલ છે. અને ઓલા ભાઈઓના છોકરાઓ એન્જિનિયરો, ડોક્ટરો, વકીલો, પ્રોફેસરો થઈ ગયા છે કે કાંઈક ધંધાની અંદર આગળ વધી ગયા છે. તમે જોજો, આ તમને જોવા જ મળશે. પછી બીજી બાબત કે જુદા થતા હોય ને ત્યારે આ હું વાત કરું છું ભણેલા માણસોની. ભણેલા હોય, નોકરિયાત હોય અથવા ધંધામાં હોય અને શહેરમાં, ટૂંકમાં શહેરની હવા એની ઉપર લાગી ગઈ હોય, આવા માણસો ભેગા હોય ત્યારે કામ કરવા ગયા હોય, શહેરમાં ગયા હોય, ત્યાં જઈને એને ધંધો કર્યો હોય, મોટો ધંધો કર્યો હોય, મોટી કમાણી કરી હોય, અને પછી જુદો થાય ને જુદો, ત્યારે એની કમાણી ખરેખર તો કાયદેસર ન્યાયની દ્રષ્ટિએ ભેગા હતા ને કામ કરવા ગયા ને તો એ ભાઈએ ભાગ પડે, ફેક્ટરી હોય કે ગમે એવી નોકરીમાં નથી ભાગ પડતો, પણ નોકરિયાતે શું કરવાનું હોય, એના ભાગની જમીન એના ભાઈને વધારે આપવી જોઈએ, આ ન્યાય છે. પણ આમાં કેટલાક માણસો અન્યાય કરે છે મોટા ભાગના, કારણ કે ભાઈનો અન્યાય કરતો હોય ને તો ઘરેથી બેન હોય ને એને ચાવી ભરતા હોય કે નહીં ભાઈ એને તો આપવાનું જ નથી. અને બીજો ભાઈ હોય ને પાછો જેને અન્યાય થયો હોય, આવા બધા ભાઈઓનું તમે જોજો એ પાછા નિષ્પૃહી હોય, કાંઈ વાંધો નહીં ભાઈએ ના આપ્યું ને મારો ભાઈ છે એમ, આવા ભાવનાવાળા ભાઈઓ હોય. પણ મિત્રો મારે કહેવાનું શું છે કે તમે યાદ રાખજો કે બીજાનું પડાવી લીધેલું, છેતરીને લીધેલું, ખોટું બોલીને લીધેલું, બ્લેકમેલ કરીને લીધેલું, સારું સારું બોલીને લીધેલું, ફસાવીને લીધેલું, મૂંઝાવીને લીધેલું, આ દરેક ધન છે ને એ પચતું નથી, સુખ નથી આપતું. ભ્રષ્ટાચાર કરીને મોટા અધિકારીઓ, જો આમાં છે ને આમાં તમને ક્યાંક કોકને લાગુ પડતું છે, જો એ ભાઈ આમાંથી કોઈ સાંભળતો હોય તો પણ ભલે, કોઈ અધિકારી સાંભળતો હોય, રિટાયર્ડ અધિકારી હોય, મોટા મોટા ફાર્મ ને મોટા મોટા પેટ્રોલ પંપ ને મોટા મોટા ધંધાઓ કર્યા હોય છે ભ્રષ્ટાચારના પૈસાથી, પછી તમને એમ લાગશે કે આપણે પાસે બહુ થઈ ગયું, તિજોરી ભરાઈ જાય, તમારી પાસે પ્રોપર્ટી વધી જાય, દસ્તાવેજો વધી જાય, એટલું જ છો, બીજું કાંઈ નથી. એમાંથી 10 રૂપિયા, 10 રૂપિયાનું સુખ તમને ગેરંટીથી લખી દઉં છું. કુદરતની બે આંખો છે ને એ સતત જુએ છે, સતત ન્યાય કરે છે, ટીક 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 ઘડિયાળ ચાલે છે. યાદ રાખજો, આ પ્રોપર્ટી માત્ર ને માત્ર તમને લાગશે કે મારી તિજોરી ભરાઈ ગઈ છે, મારી પાસે બેંક બેલેન્સ વધી ગયું છે, 10 રૂપિયા પણ આવા મફતના લીધેલા, કોઈના મારી લીધેલા, લૂંટેલા કોઈ દિવસ આપણને સુખ નથી આપતા, નથી આપતા ને નથી જ આપતા. અને ખાસ એ મત મિત્રોએ ખાસ ખરેખર જોવું જોઈએ કે બે બાબત હોય ને, ક્યાંય સમાધાનમાં ગયા હોય ને, એ પતિ પત્નીનું સમાધાન હોય કે છૂટાછેડાનું સમાધાન હોય કે કોઈ પણ આવા સમાધાનમાં જાય ને માણસ, ત્યારે શું કરે છે? આપણા મોટા મામાઓ ને બધા જાય, એ જેની જે આમ પાવરફુલ હોય ને, પ્રભાવી માણસો હોય ને અથવા પૈસાવાળા માણસો હોય ને, એનો પક્ષ લે છે, અને જે પ્રભાવી ન હોય ને અથવા પૈસાવાળા ન હોય ને એને અન્યાય કરે છે. મિત્રો, ન્યાય કરવામાં જે માણસ અન્યાય કરે છે ને એની ફજેતી તો કુદરત બહુ બહુ ભયંકર કરે છે. એટલે બહુ ધ્યાન રાખવું જોઈએ મિત્રો. મેં આ ગામના કિસ્સાઓ જોયા બધા, ત્યારે મને ખબર પડી અને આમ આમ દીવાની જેમ જોયું કે જે લોકો ગઈકાલે છે ને સામાન્ય ખેતી કરતા હતા, સામાન્ય માણસોના છોકરાઓ હતા અને એના ભાઈઓએ એને ઉપર અન્યાય કર્યું હતું, એ આજે સરસ મજાના સુખી છે, સુખી સરસ સંતતિ છે, છોકરાઓ છે, છોકરાની વહુ સારી છે, આવક સારી છે, બધું સારું છે, અને ઓલા બધા પીટાઈ ગયા છે.
એટલે મિત્રો, મોટા મોટા ભ્રષ્ટાચાર કરી નિવૃત્ત થયેલા અધિકારીઓ જે હોય ને, ભ્રષ્ટાચારીઓની વાત કરું છું, આવા અધિકારીઓને એમ લાગતું હોય હું સુખી છું ને આપણને એમ લાગતું હોય આ માળાએ કેવું ફાર્મ હાઉસ કર્યું છે, સુખી છે. કોઈ સુખી નથી હોતા, અંદરથી ઘણા પ્રશ્નો હોય છે, અંદરથી ખૂબ દુઃખ હોય છે, એનું ઉત્તરાધિકાર, એનું મૃત્યુ ને બધું ભયંકર હોય છે. આ પેલા યક્ષ કર્મો હોય ને, પૂર્વના સારા કર્મો પડ્યા હોય એની પાસે, એ યક્ષ કર્મો ઊભા હોય ને ત્યાં સુધી માણસને છે ને એમ લાગે છે બધું ઠીકઠાક હાલે છે, પણ યક્ષ કર્મ ખૂટી જાય ને આ કર્મો જેથી ચાલુ થાય ને તો એ માણસ એક હાંધે ને ત્યાં તેર તૂટી જાય છે, આવી ફજેતી થઈ જાય છે. એટલે બહુ મફતનું લેવું, મૂંઝવી અન્યાય કરીને લેવું ને છેતરીને લેવું ને એ માણસને ખૂબ નડે છે. ખાસ કરીને ગામડાના કુટુંબમાં, જેને આપણે બહુ દેશી માણસો કહેતા હોય, દેશી માણસો આવી રીતના ઘણી વખત અન્યાય કરી નાખતા હોય છે, કુટુંબમાં ને કુટુંબમાં અન્યાય કરતા હોય છે, પણ એનું પરિણામ કુદરત આપે છે. અસ્તુ, જય હિન્દ.